નમસ્કાર મિત્રો, તો દરેક વિદ્યાર્થી મિત્રોને કોઈને કોઈ પરીક્ષાને લગતી અનેક પ્રકારની માહિતી તેમજ જે આ અમુક સ્કોલરશીપ પરીક્ષાઓમાં અમુક અમુક અંગ્રેજી શબ્દ વપરાતા હોય છે, જે રજિસ્ટ્રેશન વખતે અને તેના વિશેનો ખ્યાલ આવતો ન હોય, તેમજ તમે જે તમારા જે પણ ધોરણમાં હોય તે ધોરણના અનેક ચેપ્ટરના તમને પ્રશ્નનો મૂંઝવણ હોય છે કે આ પ્રશ્નનો જવાબ શું આવતો હશે, તો તેના સંપૂર્ણ રીતે તમારે તેનું સોલ્યુશન એક એપ દ્વારા તમે કરી શકો છો. અને તે એપ છે તમારે તે પ્લે સ્ટોરથી આરામથી તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી તમારે આવા પ્રકારના તમામ પ્રશ્ન, જેવા કે સ્કોલરશીપને લગતી તમામ માહિતી, જેવી કે તમે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, કઈ વેબસાઇટથી ફોર્મ ચાલુ થશે, તેના વિશેની સંપૂર્ણ માહિતી ત્યાંથી તમે મેળવી શકો છો. તો તે એપનું નામ છે સેટ જીપીટી અને તેનો કેવી રીતે ઉપયોગ કરવો તે ચાલો જોઈએ. તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરથી સેટ જીપીટી ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યારબાદ જેવા તમે સેટ જીપીટી પર આવશો ત્યારબાદ તમારે તમારે જે પણ પ્રશ્ન કે કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તે તમારે અહીં લખવાનું છે. તો મિત્રો, તમારી સરળતા માટે મેં અહીં પહેલેથી જ પ્રશ્ન લખેલા હતા, જેવા કે તમે જોઈ શકો છો જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન માટે જે નોટ સ્ટાર્ટેડનો અમુક મિનિંગ આવતો હોય છે, જે રજિસ્ટ્રેશન કરતા હોય ત્યારે આવતો હોય છે, તો તેનો મતલબ શું થાય છે? તો અહીં સેટ જીપીટીએ તમે જોઈ શકો છો આરામથી તમને જણાવ્યું છે કે સેટ જીપીટીમાં not સ્ટાર્ટેડનો મતલબ ઉલ્લેખ કરેલ નથી અથવા જણાવેલ નથી. એટલે જ્યારે તમે જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે રજિસ્ટ્રેશન કરતા હોય ત્યારે not started એવું લખેલું આવે છે. તેનો અર્થ છે કે તે કોઈ જગ્યાએ તમારે ટીક કરવામાં તમે ભૂલી ગયા હશો, એટલે કે કોઈ માહિતી ચોક્કસ આપી નથી. ઉદાહરણ તરીકે તમે જ્યારે તમારું જાતિ કે લિંગ પસંદ કરો છો ત્યારે not started લખેલું આવતું હોય છે, એ તમારો અર્થ છે તમારું પોતાનું જે જેન્ડર છે તે પસંદ કરવાનું હોય છે. પછી તમારે જો તમારે રિઝલ્ટ કે અન્ય વિભાગમાં not started માહિતી ઉલ્લેખ ન હોય તો તમારે તે દાખલ કરેલ ન હશે. તેવી રીતે તમે બીજો પ્રશ્ન જોઈ શકો છો કે જ્ઞાન સાધના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, તે મેં એવી રીતે સર્ચ કર્યું હતું. તો અહીં સેટ જીપીટીએ આરામથી તમામ ડોક્યુમેન્ટ જે જરૂરી હોય છે તેની માહિતી અહીં આપેલી હશે. અને એક બીજો પ્રશ્ન પણ સર્ચ કર્યો હતો કે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનના ગુજરાતીમાં એમસીક્યુ પ્રશ્ન આપો. તો તમે જોઈ શકો છો કે અહીં તે ચેટ જીપીટીએ આરામથી કેટલાય પ્રશ્ન અલગ અલગ વિભાગના અલગ અલગ રીતે અહીં તમે જોઈ શકો છો કે તેને લખીને આપેલા છે. અને તમે તેવી જ રીતે તમામ ધોરણના અલગ અલગ કોઈપણ પ્રકારના પ્રશ્ન અહીંથી પૂછી અને તમે તમારો જવાબ છે તે મેળવી શકો છો. અને જો આ એપ ડાઉનલોડ ન કરવું હોય તો ગૂગલ ઉપર સર્ચ કરી અને સેટ જીપીટી ત્યાંથી પણ તમે આરામથી ઉપયોગ કરી શકો છો.
અને જો મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને તે પણ તેનું ભણતર સુધારી શકે. અને જો આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી પ્રાપ્ત થાય અને તમે સરળતાથી કોઈપણ પ્રકારની માહિતી તમે મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.